ના ખેડૂતો પણ અત્યારે ઉપસ્થિત છે અને આ સંપૂર્ણ રસ્તા લગભગ દોઢ થી બે કિલોમીટર છે બે કિલોમીટર સુધી આ સિમેન્ટ રોડ છે હવે સમસ્યા એ છે કે આ સિમેન્ટ રોડ ઉપર પસાર થયું આ પાણીને કારણે સેવા જામી ગયો છે એટલે કોઈ નીકળે તો થઈને પડે છે ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની આ સેવાને કારણે અને એક વ્યક્તિનું મૃત્યુ પણ આ સેવાના કારણે મોટર સાયકલ સ્લીપ થવાથી એક વ્યક્તિનું મૃત્યુ પણ આ રસ્તાની અંદર થયેલું છે એટલે આ ખુ દુઃખદ બાબત છે અને અત્યારે પણ ચોમાસુ તો પૂર્ણ થઈ ગયું આજે ચોમાસું પૂર્ણ થઈ ગયું એના પણ બે ત્રણ મહિના જેવો સમય વીતી ગયો છતાં પણ આજની તારીખે આ રસ્તા ઉપર પસાર થવું ખુબ અઘરું છે આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું એવી બાબત છે કે આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે પણ જે પાણીનો નિકાલ હોય સાઈડની ની ગટર હોય એ ગટરની વ્યવસ્થા થઈ નથી જો ગટરની વ્યવસ્થા હોય તો આ પાણી ગટરમાં થઈ અને નીકળી જાય બાજુ જે એન્જિનિયરના સૂચન મુજબ જે ગટર થવી જોઈએ એ ગટર આની અંદર નથી એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે બીજા નંબરની અંદર આ રસ્તા બાબતે અનેક ખેડૂતોએ અનેક ખેડૂત આગેવાનોએ તંત્રને રજૂઆત પણ કરેલી છે એ પણ ઓન પેપર છે એની અંદર એન્જિનિયર હોય મામલતદાર હોય ટીડીઓ હોય ડીડીઓ હોય અને કલેક્ટર સુધી આ તમામ નાની રજૂઆત થઈ છે છતાં પણ હજી કોઈ આનું ઠોસ પરિણામ આવેલું નથી એટલે ખાસ કરીને આજે આ એક વિડીયોના મારફતે મીડિયાના માધ્યમથી હું સરકારને અપીલ કરું છું કે આ જે ચાંદીગઢ અને મોવાણાને જોડતો જે રોડ છે આની અંદર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે ગટર કરવામાં આવે અને આગળના દિવસની અંદર કોઈનું મૃત્યુ ન થાય કોઈના હાથ પગ ન ભાંગે અને આ રસ્તો છે જનતાને વપરાશ માટે કામ લાગે એવી વ્યવસ્થા કરવામાં આવે જો એવું નહીં કરવામાં આવે તો આના માટે આગળ પણ અમે ઉગ્ર રીતે ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું કેમ કે આ મુદ્દો છે ખૂબ અત્યંત સંવેદનશીલ અને ગંભીર છે એટલે અને ગામ લોકોની જે માંગ છે ચાંદીગઢ અને મોવાણા બંને ગામ લોકોની જે માંગ છે આ રસ્તાનું અમારે નિરાકરણ થવું જોઈએ એટલે આજે અમે આ ગામની મુલાકાત લીધી છે તો આ તાત્કાલિક ધોરણે સરકાર છે આનો રસ્તો કાઢી એવી હું અપેક્ષા રાખું છું ગામ લોકો છે આપણું બધાનું શું કેવાનું છે એમાં એમાં શું છે ભાઈ આ રસ્તો ભાઈ અઢો કિલોમીટર વાળી થાય ઈ વાડી વાળા ચોમાહ માં હાંડલા થઈ પાછા બીજાના ખેતર માં થઈને હાથ થી આઠ કિલોમીટર વાહન ફેરવ્ય મજૂર ને લઈને હાથ થી આઠ કિલોમીટર સુધી ફેરશે હલાય એટલે હાંડલા ફરીને આવે રસ્તે થઈ અને કોકના ખેતરમાં ખેતર માં હાલવા જઈએ બધા એટલે એ હાલી ને એને ખેતર મજૂરો પોતાડવામાં કલાક લાગે એટલે એ કેવડું બધું ખેડૂત ખાલી કાકા નો જે પ્રશ્ન છે છેવરમાં તો પ્રશ્ન છે પણ જે આપણે વાડીયા જવું તો સાત સાત આઠ આઠ કિલોમીટર રસ્તો પણ ફેરવો પડે અનેક પ્રકારની સમસ્યા છે આ રસ્તો છે એ તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે ખુબ જરૂરી છે અંતે આ ભારત દેશના નાગરિકો છે આ નાગરિકોનો જે હક છે એનો અધિકાર છે કે એને રસ્તો મળ્યો છે તો રસ્તામાં પાણીના નિકાલની વ્યવસ્થા પણ થવી જોઈએ માત્ર આની અંદર એક જ માંગ છે રસ્તો તો ઓલરેડી છે રસ્તો બનાવવાની જરૂર નથી પણ રસ્તાની બંને બાજુ ગટરની વ્યવસ્થા નથી આ ગટરની વ્યવસ્થા થાય